Hello mummies, welcome to Diet Yoga and Ayurveda. મારું નામ છે dr. Dhara Lakhani અને આજનો વિડીયો ખૂબ ખૂબ ઉપયોગી છે, કેમ કે આજના આ વિડીયોમાં હું તમને બાળકોમાં થતા શરદી ઉધરસ માટે ઘરગથ્થુ ઉપચાર, આયુર્વેદિક ટ્રીટમેન્ટ અને તમારે ડૉક્ટરને ક્યારે કન્સલ્ટ કરવો જોઈએ એ બધું ડિટેલમાં જણાવીશ. બાળકોને શરદી ઉધરસની શરૂઆત થાય ત્યારથી જ જો તમે ઉપાય કરશો તો નેવું ટકા બાળકોને એનાથી જ સારું થઈ જશે, એન્ટીબાયોટિકની જરૂર નહીં પડે. તો વિડીયો પૂરો થાય ત્યાં સુધી જરૂરથી જોજો. સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આવા વિડીયો સૌથી પહેલાં જોવા માટે બેલ આઇકોન જરૂરથી દબાવી દો. વિડીયો ચાલુ કરતાં પહેલાં એક નાનકડી રિક્વેસ્ટ છે કે જો તમને આ વિડીયો ગમે તો લાઇક બટન દબાવવાનું બિલકુલ ના ભૂલતા અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ સાથે જરૂરથી શેર કરજો. બાળકોને શરદી ઉધરસ કેમ વધારે થાય છે? એનું મુખ્ય કારણ વાયરલ ઇન્ફેક્શન. જો કોઈને શરદી ઉધરસ હોય અને એના કોન્ટેક્ટમાં બાળક આવે તો એને પણ શરદી ઉધરસ થઈ જાય છે. આ સિવાય કેટલીક જાતની એલર્જી, જેમ કે ધૂળ, ધુમાડો, પોલ્યુશન, કેટલીક ટાઈપના સ્પ્રે, કેટલાક જાનવરોથી બાળકોને એલર્જી હોય છે અને બહુ ઓછા કેસમાં અસ્થમા અને ન્યુમોનિયા જેવા કારણો પણ જવાબદાર છે. આ બધા કારણોની ચર્ચા કરવાનું મેઇન રીઝન એવું છે કે આ શરદી ઉધરસના કારણોને જાણીને આ તકલીફને તમારે જડમૂળમાંથી ઠીક કરવાની છે, જેનાથી બાળકને ફરીથી શરદી ઉધરસ ના થાય. જ્યારે બાળકને કફની તકલીફ થાય છે તો એની સાથે મુખ્યત્વે ત્રણ તકલીફ થાય છે. શ્વાસ લેવામાં તકલીફ થાય છે, ખાવામાં તકલીફ થાય છે અને બાળક સૂતું નથી. ખાસ કરીને નાના બાળકો જે પોતાનો કફ બહાર નથી કાઢી શકતા. સૌથી પહેલાં તમારે બાળકોના ખાવા પર ધ્યાન આપવાનું છે. જ્યારે શરદી ઉધરસ થાય ત્યારે બાળકોનું ખાવા પીવાનું ઓટોમેટિકલી ઓછું થઈ જાય છે, પણ બાળકોને પૂરતું પોષણ મળવું એ ખૂબ જરૂરી છે. એના માટે તમારે એને લિક્વિડ ડાયટ આપવાની છે. જો બાળક નાનું હોય અને તમે એને બ્રેસ્ટ ફીડિંગ આપતા હોય તો the best છે, કેમ કે બ્રેસ્ટ ફીડિંગમાં એન્ટીબોડીઝ હોય છે, જેનાથી બાળકની નેચરલી ઇમ્યુનિટી ડેવલપ થાય છે. અથવા તો તમે એને ફોર્મ્યુલા ફીડિંગ પણ આપી શકો છો, પણ એ વાતનું ધ્યાન રાખજો કે બાળકને એકસાથે ઘણું બધું દૂધ ના આપતા. એનો મતલબ કે જો તમે દર ત્રણથી ચાર કલાકે બાળકને ફીડિંગ આપતા હોય તો એના બદલે તમારે દર બે કલાકે બાળકને થોડું થોડું ફીડિંગ આપવાનું છે. આ સિવાય જ્યારે બાળકને તમે બહારથી દૂધ આપો તો આ દૂધને થોડું ગરમ કરી લેજો. તમે આ દૂધમાં એક ચપટી એક હળદર ઉમેરી શકો છો. હળદરની આયુર્વેદમાં એન્ટી એલર્જી કહેવામાં આવી છે. આ હળદરવાળા દૂધથી બાળકને ઘણો બધો ફાયદો થશે. મોટા બાળકોને તમે ઘરે સૂપ બનાવીને આપી શકો છો. આ સૂપમાં લસણ અને કાળા મરીનો પાવડર ઉમેરવાનું બિલકુલ ના ભૂલતા. આ સિવાય તમે ચારથી પાંચ તુલસીના પાંદડાનો રસ, એક ચમચી આદુનો રસ, એક ચમચી લીંબુનો રસ અને એક ગ્લાસ પાણી ઉમેરી એને ઉકાળી લો. આ ઉકાળો જ્યારે અડધો થાય ત્યારે એમાં એક ચમચી મધ ઉમેરી તમે દિવસમાં બે વખત બાળકને પીવા માટે આપી શકો છો.
આ ઉકાળાથી બાળકને જે ગળામાં તકલીફ થતી હશે એમાં આરામ થશે. પણ હા, ધ્યાન રાખજો કે એક વર્ષથી નાની ઉંમરના બાળકોને જ્યારે તમે આવો ઉકાળો આપો ત્યારે એને મધ બિલકુલ ના આપતા. એક વર્ષથી નાના બાળકોને ખાવા માટે શું ના આપવું જોઈએ એના માટે મેં ઓલરેડી વિડીયો શેર કરેલો છે, એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. જેઠીમધ પણ શરદી ઉધરસ માટે ઘણું સારું છે. તમે જેઠીમધના ચૂરણને પાણીમાં ઉમેરીને આ ઉકાળાને પણ બાળકને આપી શકો છો. આ સિવાય જેઠીમધની લાકડીને બાળકને ચૂસવા માટે પણ આપી શકો છો. એક ચમચી જેઠીમધના ચૂરણમાં અડધી ચમચી ઘી ઉમેરીને એ પણ બાળકને ચાટવા માટે આપી શકો છો. જો તમારા બાળકની ઉંમર એક વર્ષથી વધારે હોય તો એક ચમચી જેઠીમધના ચૂર્ણમાં અડધી ચમચી મધ ઉમેરીને એ ચાટણને પણ બાળકને દિવસમાં બે વખત આપી શકો છો, જેનાથી કફ પાતળો થશે અને બાળકને જો શ્વાસ લેવામાં તકલીફ થતી હોય તો એમાં ઘણો આરામ મળશે. આ સિવાય બાળકને ખાવા માટે હાઈ પ્રોટીન ડાયટ આપજો. જેટલું વધુ પ્રોટીન જશે એટલું બાળકોના મસલ્સને વધુ સપોર્ટ મળશે. કેમ કે વાયરસ મોટે ભાગે કાર્બ ઉપર એટેક કરે છે. કાર્બ મતલબ રોટલી, ભાત, પીઝા, પાસ્તા, નૂડલ્સ અને બ્રેડ. આ વસ્તુઓ તમે જેટલી ઓછી આપો એટલું વધુ સારું. આના બદલે તમારે બાળકને દાળ, ઈંડા, સૂપ, સ્પ્રાઉટ, ફિશ અને ચિકન વધુ આપવાના છે. આ સિવાય તમે આયુર્વેદિક કફ સિરપ હનીટસ સવાર સાંજ એક એક ચમચી બાળકોને આપી શકો છો. ઘણા બધા બાળકોને દૂધ આપવાથી પણ કફની તકલીફ વધી જાય છે, તો બાળકોને સવારે છ થી દસ વાગ્યા સુધી દૂધ ના આપતા. આ સિવાય બાળકોને જ્યારે તમે બપોરે અને સાંજે દૂધ આપો ત્યારે આ દૂધમાં ચપટી હળદર, ચારથી પાંચ તુલસીના પાન, એક ચપટી સૂંઠનો પાવડર, એક ચપટી પીપલી ચૂરણ, એકદમ થોડું જેઠીમધનું ચૂરણ અથવા તજ અને લવિંગ, આમાંથી તમે કોઈ પણ વસ્તુ દૂધમાં ઉમેરીને બાળકને આપી શકો છો. શરદી ઉધરસવાળા બાળકોને આખો દિવસ પીવા માટે તમારે એને ગરમ પાણી આપવાનું છે. સુવર્ણ મતલબ ગોલ્ડ એ બાળકોની ઇમ્યુનિટીને વધારે છે. પાણીમાં ચોવીસ કેરેટનું ગોલ્ડ ઉમેરી આ પાણીને ઉકાળીને બાળકોને આપવાથી શરદી ઉધરસમાં વધુ ફાયદો થાય છે. આવા સુવર્ણ સિદ્ધ પાણીને આયુર્વેદમાં ઇમ્યુનિટી વધારવા માટે ઉપયોગી એવું કહેવામાં આવ્યું છે. આ સિવાય બાળકોની ઇમ્યુનિટી વધારવા માટે સુવર્ણપ્રાશનનું પણ આયુર્વેદના ગ્રંથોમાં વર્ણન છે. આ સુવર્ણપ્રાશન ક્યારે અને કેવી રીતે આપવું એના માટેનો વિડીયો મેં ઓલરેડી શેર કરેલો છે, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ખાટા ફળો અને ફળોનો જ્યુસ પણ બાળકોને સવારે દસ વાગ્યા પછી જ આપજો. તમે અડધી ચમચી સીતોપલાદી ચૂરણમાં એક ચમચી મધ ઉમેરીને દિવસમાં બે વખત બાળકને ચાટવા આપશો તો બાળકના શરદી ઉધરસમાં જલ્દી ફાયદો થશે. આ સિવાય હળદરને હલકી શેકીને એને ગોળ સાથે મિક્સ કરી એની ગોળીઓ બનાવીને બાળકને ચૂસવા આપશો તો ઉધરસમાં સો ટકા ફાયદો થશે.
જો તમારા બાળકોને ગળામાં તકલીફ થતી હોય તો ગરમ પાણીમાં નમક ઉમેરી આ પાણીથી બાળકને દિવસમાં ત્રણથી ચાર વખત કોગળા કરવા આપજો. આ સિવાય આયુર્વેદના ગ્રંથોમાં સ્નેહન સ્વેદનનું પણ વર્ણન છે. સ્નેહન મીન્સ બાળકોને તેલથી માલિશ કરવી. શરદી ઉધરસવાળા બાળકોને સરસવના તેલથી અથવા તો તલના તેલથી, જે રિફાઇન્ડ ના હોય, મતલબ કે કોલ્ડ પ્રેસ કરેલું અથવા તો કાચી ઘાણીવાળા તલના તેલથી તમે માલિશ કરી શકો છો. તેલથી માલિશ કરતાં પહેલાં તેલને હલકું ગરમ કરી લેજો. સરસવના તેલમાં કૂટેલું થોડું લસણ, અજમાના થોડા દાણા અને હિંગ ઉમેરીને બાળકને માલિશ કરવાથી એને વધુ ફાયદો થશે. આ તેલથી માલિશ કરતાં પહેલાં તેલ કેટલું ગરમ છે તમારા શરીર પર લગાવીને જરૂરથી ચેક કરજો. આ તેલથી તમારે બાળકના હાથ પગના તળિયા, છાતી અને પીઠ પર માલિશ કરવાનું છે. પણ હા, ત્રણ મહિનાથી નાની ઉંમરના બાળકોને છાતી અને પીઠ પર માલિશ ના કરતા ખાલી હાથ પગના તળિયા પર જ માલિશ કરજો. જ્યારે તમે આ તેલથી પહેલી વખત માલિશ કરો ત્યારે તેલ થોડું લગાવીને એલર્જી ટેસ્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. તેલથી માલિશ કરવાને કારણે બાળકનું બ્લડ સર્ક્યુલેશન વધે છે. આ રીતે માલિશ કરીને નાના બાળકોને તમારે હાથ પગના મોજા પહેરાવી દેવાના છે. પણ યાદ રાખજો કે ઓવરહીટિંગથી બાળકોને શ્વાસ લેવામાં તકલીફ પડે છે. દિવસમાં બેથી ત્રણ વખત તમે બાળકોને સ્ટીમ આપી શકો છો. આના માટે તમે બજારમાંથી રેડીમેડ સ્ટીમર લાવી શકો છો. આ સ્ટીમરમાં તમે તુલસીના પાન, ફોદીનાના પાન અથવા તો નીલગીરીને તેલના ટીપા ઉમેરી શકો છો. નાના બાળકોને સ્ટીમ આપવા માટે તમે બાથરૂમમાં ગરમ પાણીનો નળ અથવા તો શાવર ચાલુ કરીને બાથરૂમનો દરવાજો બંધ કરી દેજો, જેનાથી બાળકનું નાક ખુલી જશે અને કફ નીકળી જશે. પણ સ્ટીમ આપતી વખતે બાળક દાજી ના જાય એ વાતનું ખાસ ધ્યાન આપજો. આ સિવાય તમે ગરમ તવા ઉપર અજમાના થોડાક દાણા નાખીને એમાંથી જે ધુમાડો આવે એ સ્ટીમ પણ બાળકને આપી શકો છો. શરદી ઉધરસમાં હ્યુમિડિફાયરના ઉપયોગથી પણ ઘણો ફાયદો થાય છે. શિયાળામાં બહાર હવા ડ્રાય થઈ જાય છે અને બાળકના નાકમાં પણ ડ્રાયનેસ વધી જાય છે, જેના કારણે એને શ્વાસ લેવામાં તકલીફ થાય છે. હ્યુમિડિફાયરથી હવામાં મોઇશ્ચર વધી જશે, જેનાથી બાળકને શ્વાસ લેવામાં જે તકલીફ થતી હોય એમાં ફાયદો થશે. જો બાળકનું નાક બંધ થઈ ગયું હોય તો એના નાકમાં તમે નોર્મલ સેલાઇનના એક એક ટીપા નાખી શકો છો. આ નોર્મલ સેલાઇનના ટીપા તમને નજીકના કોઈપણ મેડિકલ સ્ટોરમાં મળી જશે અથવા તો આ નોર્મલ સેલાઇનને તમે ઘરે પણ બનાવી શકો છો. આ નોર્મલ સેલાઇન બાળક માટે એકદમ સેફ છે, કેમ કે બીજું કંઈ નહીં, નમકવાળું પાણી છે. જો બાળકનું નાક બંધ થઈ ગયું હોય અને બાળક ફીડિંગ બરાબર ના કરતું હોય તો બાળકના નાકમાં એક એક ટીપા નોર્મલ સેલાઇનના આપીને દસથી પંદર મિનિટ પછી જ્યારે તમે ફીડિંગ કરાવશો તો બાળક સારી રીતે દૂધ પીને સૂઈ જશે. આયુર્વેદના ગ્રંથોમાં પણ નસ્ય, નાકમાં ટીપા નાખવાનું વર્ણન છે. આ માટે તમે અણુ તેલ, સડબિંદુ તેલ અથવા તો તલના તેલનો ઉપયોગ પણ કરી શકો છો. આ સિવાય તમે નાકની અંદર દેશી ગાયનું ઘી પણ લગાવી શકો છો.
સ્વેદન, વોર્મ કમ્પ્રેશન, આ ખૂબ જ ઇઝી છે અને એનાથી બાળકને ઘણો ફાયદો થશે. આના માટે તમારે એક નરમ કપડા ઉપર ખાલી એક ઇસ્ત્રી ચલાવવાની છે અથવા તો તમે કોઈ કપડાને તવા પર મૂકીને ગરમ કરી શકો છો. આ ગરમ કપડાને છાતી અને પીઠ પર મૂકીને તમારે બાળકને શેક આપવાનો છે. હા, પણ આ શેક આપતા પહેલાં ચેક કરી લેજો કે કપડું વધારે ગરમ તો નથી. આ સિવાય તમે પાનના પાંદડાનો પણ ઉપયોગ કરી શકો છો. અજમો પણ કફની તકલીફમાં ઘણો ફાયદો કરે છે. તમારે તવા પર અજમાને અને મીઠાને ગરમ કરવાનું છે. આની પોટલી બનાવીને આ પોટલીથી તમે બાળકની છાતી અને પીઠ પર શેક કરી શકો છો. આ સિવાય તમે આ પોટલીને બાળકના તકિયાની બાજુમાં પણ રાખી શકો છો. શરદી ઉધરસવાળા બાળકને સૂવામાં ખૂબ તકલીફ પડે છે. શરદી ઉધરસવાળા બાળકોને સૂવા માટે માથું ઉપર રહે એવી રીતે બેડનું સેટિંગ કરજો. એ માટે તમે પિલ્લો અને ચાદરના ઉપયોગથી એક સ્લોપ બનાવી શકો છો, જેનાથી ફેફસા ખુલી જશે અને બાળકને શ્વાસ લેવામાં આરામ થશે. જો બાળકનો કફ પાતળો થઈ ગયો હોય અને નાક ભરાઈ ગયું હોય તો નેઝલ એસ્પિરેટરના ઉપયોગથી તમે બાળકના નાકમાં ફસાયેલા કફને કાઢી શકો છો. પણ હા, ધ્યાન રાખજો કે આ એસ્પિરેટરનો ઉપયોગ ખૂબ જેન્ટલી કરવાનો છે. આને એકદમ ડીપ ના નાખતા અને આ એસ્પિરેટરને દિવસમાં ત્રણ વખતથી વધારે ના વાપરતા. નેબ્યુલાઇઝરથી પણ શરદી ઉધરસમાં બાળકને ઘણો ફાયદો થાય છે, પણ નેબ્યુલાઇઝર બાળકને કયા સ્ટેજમાં વાપરવું અને એના માટે કઈ ઔષધિઓનો ઉપયોગ કરવો એના માટે તમારા ડૉક્ટરનો સંપર્ક જરૂરથી કરજો. શરદી ઉધરસમાં ગરમ પાણીથી નાહવાથી ઘણો ફાયદો થાય છે, પણ ઘણા લોકો શરદી ઉધરસમાં નાહવાની ના પાડે છે. તો નાના બાળકોને નવડાવવાને બદલે ગરમ પાણીથી જો સ્પંજ પણ કરશો તો એને ઘણો ફાયદો થશે, એના સાઇનસ ખુલી જશે અને એને શ્વાસ લેવામાં આરામ થશે. એક વર્ષથી નાના બાળકોને એક વર્ષમાં આઠથી દસ વખત કફ કોલ્ડ થવું એકદમ નોર્મલ છે, પણ હા, તમારે એ ધ્યાનમાં રાખવાનું છે કે ક્યારે એને શું ટ્રીટમેન્ટ આપવી. શરદી ઉધરસના શરૂઆતના તબક્કામાં બાળકને હોમ રેમેડીઝથી સો ટકા ફાયદો થઈ જાય છે, પણ જો બાળકને શરદી ઉધરસની સાથે તાવ હોય, શરદી ઉધરસને ત્રણથી વધુ દિવસ થઈ ગયા હોય, બાળકને શ્વાસ લેવામાં તકલીફ થતી હોય, છાતીમાંથી ઘર ઘર એવો અવાજ આવતો હોય અને જો બાળકના ખાવા પીવાનું એકદમ ઓછું થઈ ગયું હોય તો તમારે તાત્કાલિક ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. એડલ્ટને શરદી ઉધરસ માટે શું હોમ રેમેડીઝ કરી શકાય એના માટેનો વીડિયો મેં ઓલરેડી શેર કરેલો છે. ઓનલાઈન કન્સલ્ટેશન માટેના નંબર નીચે આપેલા છે. જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. આવા જ બીજા વીડિયો સૌથી પહેલાં જોવા માટે બેલ આઇકોન જરૂરથી દબાવજો. Thank you, take care.